નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડને ધમકી મળી, વાયરલ થયું કોલ રેકોર્ડિંગ. તમે પણ સાંભળો મિત્રો કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
આટલા બધા આંબોડા વાળીમાં મોવાળા વધારે તો એ તો બાયુને માથા મોવાળા હોય, હાથ હાથના પણ મોવાળા જ કહેવાય.
ખરો. તને પૈસા કેટલા ખવડાવ્યા?
એ ઈ કોકને પૂછી લે, અહીંયા આજુબાજુ કોકને પૂછ પછી વાતો કરજે. તને તારે મોવારેની જ ખબર છે, તું મને ઓળખતોય નથી. ફાંકા મારીમાં કોકને પૂછી લે, જાણી લે પેલા.
એટલે જ મેં વિડીયો કાલ બધી તો અહીંયા આવ્યો ને કાલ મેં જોયો એટલે
હા, એટલે એટલો સારો માણા. આ તારી ભાષાને હિસાબે તું ગલાણો છો બધે ભાઈ. આ તું મોટા મોવાળા વધારીને સંતોની વાતો કરે, તું સંતોના સંતોના લાયક છો, તું એના પગને રજ નથી.
હા હા,
તારા મોઢામાંથી કેવા ભૂંડા નીકળ્યા છો તો ખરા, અને હાથ હાથના મોવાળા વધારીને નીકળી ગયો છો. દાઢા મોવાળા વધારે, મોવાળા તો ગધાડે નહીં હોય.
આપણી મુલાકાત થાય ખરી, હું એમ માંગુ.
મારી મુલાકાત ન થાય, પોલીસ સ્ટેશનમાં જજે એટલે થાય, બાકી ક્યાંય ન થાય.
હા તો કાંઈ વાંધો નહીં, સારું.
તારે પોલીસ સ્ટેશન, બાકી મોવાળા કાઢ નાખ સાલા હરામી, જેમ ભાઈ બોલો.
એ હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, સારું જે કર્યું છે એ સારું કર્યું છે, જે કર્યું છે એ સારું કર્યું છે.
અરે કઉ છું મારે કાંઈ ફેર ન પડે. તારી જેવા એવા કેટલા આવ્યા ને એવા નાથી દીધા ભાઈ. તારી જેવા મોવારા વારે ને તો તો તારી જેવા મારી નાખવાની ધમકીઓ મારે ને તો આવા હાજે પાંચસો ને પંચોતેર આવે છે.
હા હા.
કોકની બાયું લઈ જાય ને માથે જતા કોકને ધમકીઓ મારે ને મને જેમ એમ ગાયરું બોલો, એમને પાછો ગાયરું બોલવા માંડ્યો.
એ મારી નાખવાની ધમકી નથી તો કાંઈ નથી. કોઈ ધમકી એ તને કોઈ ધમકી નથી દેતો મારી નાખવાની, ધમકીની વાત જ નથી.
તે અટાણે ગાયરું દીધી, એ એ હરામી સુધરી જા. તે અટાણે ગાયરું દીધી, તારા ઉંમર પ્રમાણે તું જો તું હું બોલ્યો ઈ, અને તું પાછો ભેખ પહેરીને રખડે. તે ભેખ નહીં લઈ જવો ને, તે ભેખ નહીં લઈ જવો ને પેઢી નહીં લઈ જવી હરામી.
એ હરામી તો તું તું હરામી તો આવા ખોટા ખોટા કોઈને હાઈ લેશે તું છે.
હા, તને પકડ્યો એટલે અમે હરામી, કે તારું તારું શીખડ્યું એટલે અમે હરામી, પકડ્યું એટલે અમે હરામી.
વાયરલેસ થાય એટલે જ બોલું છું, આ આખા એમાં સંભળાય છે, વાયરલેસ થાય ને એટલે જ બોલું છું.
હા, વાયરલેસ થાય જ તારું.
હું એ મરી તો જાય છે, એ મરી તો જાય છે,
તે તે ધંધા એવા કર્યા છે એટલે જ તારું વાયરલેસ થાય. તારો હારો ફોટો મોકલ.
એ ફોટો જો એમાં છે, બધી મારી એડ્રેસ એમાં છે ને આ મારો નંબર છે. તું અશોક ના પેટનો નહીં હોય, તારી માએ કોઈક વાંઘરી લીધો હોય છે.
હા, અરે અરે બહુ સારું બોલ્યા, વાહ સાધુ વાહ. હા વાહ સાધુ વાહ. બાકી ખરેખર ધન છે તમારી માત પિતાને તને જન્મ દીધો. આવો બાવો તો ક્યાંક ક્યાંક પેદા થાય, બાકી તારી માએ તને ધવરાવ્યો, હારો ધવરાવ્યો.
હા હા, તારી
તારી પાસે જ્ઞાન એટલે આ આ બિચારે બહુ તારા જે શિષ્યો હોય છે ને એ સાંભળશે એટલે એમ કહે વાહ ભાઈ વાહ, આવા ગુરુ તો કોકને મળે ભાઈ.
હા, કોક ભાગશાળી ને મળે. અને હવે આમ જો તો સાંભળી લીધે
હા, આવો હરામીના પેટનો કોકને મળે ભાઈ. બહુ સારો માણસ નીકળ્યો તું.
આવો હરામી તારી જેવો કોક ને મળે, કોઈ સાધુ સંતોની માથે ખોટા અને કરે છે.
અમે તો એ તું સાધુ સંત નથી, તું મોટો ગુંડો છો, ગુંડો હરામીના.
હરામીનો લોડાનો તો તું છે,
તું મોવાળા વધારીને ગુંડો બન્યો છો. તું રવા દે.
હરામી તું છો તો આવા ખોટા વિડીયો વાયરલ કરે.
હા વાહ ભાઈ વાહ, બાકી બહુ સારું બોલ્યો તું. આ તારી ભાષા એટલે
હા, વાયરલેસ કરી દેજે, વાયરલેસ જ્યાં કરવો હોય ના કરી લેજે ને જેમ છે કરવું હોય બધું કરી લેજે.
આ કરી આ કરી દે, આ કરી દે. હમણાં તું જો તારો મોવારા હોતો દઉં કે આ બાપુ એ જો બાઈને ઉપાડી ગયો તો ને માથે જતા મનસુખ રાઠોડ ને બે ફાર્મ ગાયરું કાઢી.
હા, મનસુખ રાઠોડ એની મા બેન નો તો શું કરે
હા હા, એ સાચી વાત છે.
કે કોઈ વાત
બહુ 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 સારું બોલ્યો. વાહ બાવા વાહ વાહ, તારી ભાષા વાહ.
હું એને એક કલાકથી કહું છું કે આપણી મુલાકાત થાય, આપણી મુલાકાત થાય, આપણી મુલાકાત થાય, આપણી મુલાકાત થાય.
આ ગાયરું કાઢી જો, આ તારા શિષ્યો તારી પાસેથી હું લીધું હોય છે ને ઓલા તને પગે લાગ્યા એ પાપમાં ભરાણા.
તું સમજતો નથી કોઈ વાત.
હા ભાઈ, આ તારા શિષ્યો તને પગે લાગતા છે પાપમાં ભરાતા, તારા મોઢામાંથી શબ્દ નીકળે જો.
તારે કોકની વાત સાંભળવી જોઈએ, તારે કોકને સાંભળવું જોઈએ અને તું ડાયરેક્ટ છોકરીની વાત સાંભળે અને તું સરકે ગયો.
એ એ તારા મોઢામાંથી શબ્દ નીકળે ને આમાં તું જ્ઞાન બાંટવા જા. એ હરામીના પેટના ઘરે રહે તું કોઈને જ્ઞાન બાંટવા જામાં.
તારી માનો મનસુખ રાઠોડ, તારી માનો
હા હા, ઈ એટલે જ આવ્યો ભાઈ. એ બાવા, એ બાવા એટલે જ પેદા થયો હતું.
હોય તો ને તું રાઠોડ નો તારી માનો મારે તું મુલાકાત કર, તારી માને મનસુખ તું એક મુલાકાત કર.
હા, સાચી વાત છે. હા, સાચી વાત. હા, તારો એટલે જ તારો ગધાડો થયો, તારી ભાષા સારી હતી ને એટલે જ.
જેટલું પાવો એટલું તારે મરી જ જવા બેઠો છું અહીંયા, મરી જ જવા બેઠો છું, મરી જ જવાનો છે.
એ મરી જાતો જા મારા બાપ પાસે. એ ભાઈ મરી જાતો જા, મારા બાપના જંતર વગાડે.
તારી માને લેવા ચાલે મનસુખ, હું મરી જ જવા બેઠો છું.
એ નાઈટના તારી શ્રદ્ધાંજલિ હું દઈ દે કે આ હરામીના પેટનો હતો, આમાં કોઈ આવતા નહીં.
એને જાતે ટેમ્પલમાંથી કાપી દે.
પણ તું મરી જા, તારી માં કોઈ આવશે નહીં હો, ઈ ભૂલી જાય, મરી જાય જાય જંતર ના વગાડે.
એ જાતે ટેમ્પલમાંથી કાપી લેજે બાકી.
એ ભૂંડા ધંધા કરે ને બધા મરી ગયા છે. મોનોકોટો પી જા તારી તેવડ્યો, મારે શું લેવા દેવા? હું તો કહેતો નથી તે ભૂંડા ધંધા કરે મરી જાય.
એ તું યાદ કરી લેજે મને, એક ફેરો યાદ કરી, હું ગમે ત્યાં તને ગોતી લે.
તું હું ગોતી લે, તારી જેવા મોવારા વધારે એનું મારી પાસે કાંઈ ન આવે. જા જા હડેલ.
એ પણ હવે સમયને માન દેવું મનસુખ, સમયને માન દેવું.
સમયને માનું તો તો તું ગુંડો જ છો ઈ કે ને.
તને હું સમયને માન આપી તું તો આપણે મળવું છે એ મળવું છે.
તું હું મળે?
હરુભરું વાત કરી એટલે કરી જ છે.
હે
હરુભરું હું તમારી સામે આવીને વાત કરી તારી માને
ના ના, ઈ તો ઈ માને તારી માને પૂછજે, ઈ લગભગ તો જ આવ્યો હતું ભાઈ.
ત્યાંથી લેવા પૂછી લેજે તારી માને ભોસડો મારો.
એ તારી તારી માને પૂછી લીજે તો જ આવ્યો બાબા.
વાત હાળા આવા નવા કોઈની માટે કરશો?
હા વાહ ભાઈ વાહ. બાકી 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 તારી પાસે જ્ઞાન લીધું એ બધા તારી સમજો, એમાં કાંઈ ઘટે નહીં હોય.
તારે તને તારું જ્ઞાન નથી, મૂળ જ્ઞાન નથી.
પણ હવે તારો હવે તને કોઈના ઘરે તને બરકત નહીં એવો કરી દેવો છે, તને તારે કોઈના ઘરે જા નહીં એવો તને કરી દેવો છે, એટલો તને સંત સાબિત કરવો.
તારે શું છે? તારે ત્યાં એ થઈ ગયો, એવો થઈ ગયો. તમે જે કહો છો ને એવો થઈ
થઈ જ જા, તે ધંધા હારા કર્યા છે ને એટલે બાઈ રજૂ કરી દીધી, ઓલું બધું કરી દીધું, હવે તારી ફાટી, હવે તારી ફાટી એટલે ભૂંડા મીંડ્યો બોલવા અને મને મીંડ્યો ગાયરું કાઢવા.
હા હા,
તારે દેવી પડી ને બાઈ તો બાઈ તો પાછી મોકલી દેવી પડી ને તારે.
તારી માં તો તારે કોઈક વડીલને પૂછવું જોઈએ. મનસુખ રાઠોડ તારી માને શોધે
એને વડીલને હું પૂછે? તારે તારી ભાષા જોતા તને વડીલને હું પૂછે? તું હરામીના પેટનો સોય સોખો દેખાય. તારી ભાષા જો, તું ભાષા વાપરી જો, તારી સંતની ભાષા જો, એ તારી ભાષા જો.
તો તારો મારો હાથ ફેરવો
હરામીના પેટના નીકળ્યા મોવારા વધારે હું બાવો બનાતું છે?
કરશો. આ મારો નંબર છે અને મારું એડ્રેસ તને મેં પૂરું આપ્યું છે.
મોટા મોટા આંબોડા આંબોડા તો એ એ મોવારા વધારે બાવા નો બને, મોવારા વધે સંત નો બને.
એ તારી માને નથી બેહાડી, તારી મા બેન ને બેહાડી ઘરમાં, તારી મા.
મોવારા ફાડી નાખ. હે એ.
ના ભાઈ ના, વાહ સાધુ વાહ.
તું એક ફેરો હામું હાલ.
ના વાહ ભાઈ વાહ. બાકી તું મરી જાય એક ટકા હજાર ટકાની વાત છે, કેમ કે તું હારા માણાનો દીકરો જ નથી.
આખું ગામ ભલે સાંભળે, બજારે ઉભો ઉભો બોલું છું.
પછી તો તું સેલી ક્વોલિટી નો છો તો બોલે જ ને, તારી કઈક વેલ્યુ હોય તો તું ક્યાં ઘરમાં બેહીને બોલ, પણ તારી આબરૂ જ ન હોય એટલે તું રોડે ઉભો ઉભો બોલ.
પણ તું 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 તાંત્રિક છે ને,
તારા દારૂડિયો ને તમે બે હરખા ગણાય. વાતો તે ખાલી મોવાળા વધાર્યા છે, ઈ કોકની બાયું ફસાવવા હાટું થઈને આવે તાંત્રિક ને. તું તો મોટો ભૂવો છો, તું તો તું માતાજીના દાણા જો, તે તારી માતાજીને કને એમ નહીં, તારી માતાજીને કને તો બસી જાય એવું કરીને હરામીના એમને તું તો ઝીના દાણા જો, તારા દાણા મેં જોયા, હવે તારી માતાજીને કહ તને બચાવી લે.
આ તાંત્રિક તાંત્રિક નો તાંત્રિક ને માનતો નથી, તાંત્રિક ને હું માનતો નથી. તું બે તો મારે કઈ કહેવાનું નથી.
એ
તારે જેટલો વિડીયો વાયરલ કરવો એટલો કરી લેજે. દુનિયા ભલે આખો મને દાટી દે, મારી નાખે, જે કરવું એ કરે, કાંઈ વાંધો નહીં, જેટલું કરવું એટલું કરે, બરોબર?
હમ હમ હા, પણ તું તારી ઇજ્જત જ નથી, તું સેલી ક્વોલિટી નો છો, તારે છે ની આબરૂ પડે, તું સમજે છે એ તું સેલી ક્વોલિટી નો છો એટલે તારે છે ની આબરૂ ની ફેર પડે એમ.
મને કાંઈ ફેર પડતો નહીં. હું જે છું પણ હું એક એ વાત સાચી છે, તારે જેવો નથી નકામીનો, તો નકામી લડવાનો છે, એવો નકામા લડવાનો નથી.
ના ના, તું સેલી ક્વોલિટી નો છો એટલે તારે ઇજ્જત આબરૂ ની કઈ હોય ને, એટલે તું રોડ માં ઊભો ઊભો બોલ, કેમ કે તું દારૂડિયો ને સવા જ હોય, એક દારૂડિયો ને એક સીવો છો એટલે તારે કઈ આબરૂ ની પડી ન હોય.
તારે એ આપણો છે, તારે છે એટલે તારી માને ને તારે
હા ઈ બરાબર છે, ઈ સાધુની ભાષા છે. વાહ ભાઈ વાહ, તે મોવારા વધાર્યા, ધન છે તારી માત પિતાને.
આ વિડીયો વાયરલ કરી અને અમરેલી રાજુલા જ્યાં મોકલવો ત્યાં મોકલી દેજે. હું અહીંયા ઘેરે મોકલો.
હા હમણાં તું આવી જાય, તું જો આવી જાય ને તારી ભાષા મોબાઈલમાં આવી છે, જો બાપુ મનસુખભાઈ ને ગાયરું કાઢે છે, આ સાધુના પરંપરા જો.
મનસુખભાઈ મનસુખભાઈ ની મા બેન એટલે કેવું પડે, નકર ન કેવું પડે.
હા કાંઈ કાંઈ વાંધો નહીં, એ તો તું તારી માને પૂછી લીજે ને,
હા, એ તારી માને પૂછે ને તો
એ તારી માને પૂછજે કે તને કેમ પેદા કર્યો, તને તારી માએ ઉપાડ્યો ને તારી કરતા પાણો ઉપાડ્યો હતો સારું હતું, તને કાઢ્યો ને એની કરતા તારી માએ ભૂલ ખાઈ ગઈ, નકર પાણો સીણ્યો હોત તો સારો હતો, ક્યાંક એ ક્યાંક શેઢા પારે મૂકવાય કાયમ લાગત.
અને જેવો તું જેવો છો ને એવો જ હું છું.
હા એવો નથી તું, તું તો મોવાળા વધારીને મોટો આસારામનો શિષ્ય છો ભાઈ, તું આસારામ બાપુનો સેલો છો.
એ આસારામની પેટ તારી માં હતી તો તું આસારામના પેટમાં છો.
એ આસારામના શિષ્ય તું સાનો મોનો બે, તું આસારામ બાપુનો ભક્ત છો તું.
આસારામ ને તો એના પેટમાં તું છો.
હા તું એટલે તે તારી ભાષા બગાડી છે હારા માણસ.
અને
મોવારા વધારે, મોવારા હજી મોવારા વધારે અને શેમ્પુ સોંપે મેવારે.
દેખાતા હોય.